જ્યાં જ્યાં ચારણી જોગમાયાઓના જ્યાં જ્યાં ત્રિશુલ લાગી ગયા હોય, પછી માં પીઠળ હોય, માં નાગબાઈ હોય, માં સોનબાઈ હોય કે માં ભગવતી આઈ ખોડલ હોય. અરે ભગવતી તો એમ કે હૃદયથી કર હાકલો ને ચિથરાનો ઢીંગલો ધૂણે ભલામણા. તલાવડાના ટીંબા માથે એક હૃદયનો હાકલો હતો સાહેબ. હૃદય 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 હૃદય, જેને એક ભગવતીની સામે તાર લગાડી દીધો સાહેબ. સુખમાં અને દુઃખમાં જ્યાં ભગવતીને યાદ કરતા હોય, નવખંડની માથે જેથી વિપતના વાદળા ઘેરાઈ ગયા અને સિંધની માલિપા અમીર સુમરાની સામે જેને બાથ પીડી, તેથી મારી હોયાની પીઠબાઈને યાદ કરીને મા ભગવતી પીઠળ જેની હખા થઈ ગયા. એમ એક દી હોળ હોરાટ અને 13 પરજુની માથે જ્યારે સોલંકી સુબો પોતાની ફૌજને લઈ અને ઉપરકોટ જુનાગઢની માથે ઘેરો ઘાલી દીધો સાહેબ. જેની ફરતા એ તોપુના મોરસા મંડાઈ ગયા. પણ કવિ કે રાણીએ રાણા નીપજે, દાસીએ સંપત ન હોય, માળી શીશે સોકડા એમાં રત વગેરેના ફળ ન હોય. તેથી એ જુનાગઢની માલપા કોઈ કામદાર સિપાહીએ જઈ અને જુનાગઢના ધણી રાજા રાધિયાસને એટલું કીધું કે જૂનાના ધણી મહારાજ, મહારાજ, સિદ્ધરાજ સોલંકીની ફૌજ આવી અને જુનાગઢ ફરતી ઘેરો ઘાલીને પડ્યા છે. એ ઉપરકોટના ગઢના દરવાજા બંધ થઈ ગયા છે. અને તેથી જૂનાના ધણીને એટલું કીધું કે મહારાજ, હા અજીતભાઈ ભીમુભાઈ ડાભી પરિવાર 5100 રૂપિયા શિખર નિમિત્તે આપે છે. જોરદાર તાળીથી વધાવી લ્યો. તેથી કોઈ કામદારે જઈ અને જુનાગઢના ધણીને એટલું કીધું કે હે મહારાજ, જુનાગઢની માલબા બાળો હાથ નથી અને ફરતા સિદ્ધરાજ સોલંકીની ફૌજ લાગી ગઈ છે. ઉપરકોટના દરવાજા બંધ કરી કરીને આપણે કેટલાક દિવસો આવી રીતે જીવશું. તેથી જુનાગઢના ધણીએ એટલું કીધું કે ભાઈ, આટલા દિવસોના વાણા વાઈ ગયા, કોઈ મારી પાસે આવીને ખબર અંતર પૂછતા નથી. આજ તે પૂછ્યું એનું કારણ શું છે? તેથી જુનાગઢના સિપાહી એટલું કીધું કે એ જુનાના ધણી, જેથી કોઈ દુનિયાની માલિપા ક્ષત્રિયોની માથે વિપતના વાદળા ઘેરાઈ ગયા, દુઃખના દાડા આવ્યા ને, આ ધરતીની માથે ક્ષત્રિયોએ ભગવતી ભેડિયા વાળીના આશરા લીધા છે, તો એ જુનાના ધણી મહારાજ, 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 દુનિયાની માલપા રાફડા ક્યાંય હુના નથી, કોઈ રાફડાની માલપા મણિધર બેઠો હોય. એ જુનાના ધણી, જો જુનાગઢની રયતને ઉગારવી હોય ને તો કોઈ ભગવતી ભેડિયા વાળીનો આશરો લઈ લે, જુનાના ધણી લઈ લે બાપ. પણ સાહેબ, આ ધરતીની માથે 9 લાખ લોબડિયાળી થઈ ગઈ ને, તેથી જુનાના ધણીએ એટલું બધું, ભાઈ આ ઉપરકોટ ફરતી તો સોલંકીની તોપોના મોરસા મંડાઈ ગયા છે ને સોલંકી સુબો ઉપરકોટનો દરવાજો ઉખડે અને જુનાની રયતની માથે બળવો કરે, દરવાજો ખોલાય નહીં, ક્યાં જાવ, કોને કહો? પણ સાહેબ, જુનાથી થોડેક દૂર ગીરના નાકાની માથે ગળધરાના ઘાટ માથે મારી મોમડિયાની જ્યાં આઈ ખોડલ બેઠી છે. તેથી જુનાના સિપાહી એટલું કીધું કે જુનાના ધણી, અહીંથી ગળધરો દૂર નથી, અહીંથી ગમે એ ગુપ્ત માર્ગે અહીંથી જુનાગઢની માલિપાથી નીકળીને જો ગળધરા સુધી પહોંચી જાવ ને તો ગળધરાના ઘાટવાળી મારી મોમડિયાની આઈ ખોડિયાર કમો તે મરવા નહીં દે બાપ. યશપાલસિંહ ચંદુભા ચુડાસમા 5100 રૂપિયા શિખર નિમિત્તે આપે, જોરદાર તાળીથી વધાવી લ્યો છે. બળુભા ભરોસો રાખજો, આ બધું ભરોસાથી જ થાય છે. હા, આ ભરોસાથી થાય. બાવલિયાને પૂછો, ભરોસાથી જ થઈ જાય સાહેબ. એ બેઠી છે, બેઠી છે ને બેઠી છે, આટલું રાખો એટલે થઈ જાય. મહારાજ, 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 જો ગળધરાના ઘાટ સુધી પહોંચી જાવ ને તો ગળધરાના ઘાટ માથે દોઢિયા ત્રિશુળ ખોડીને મારી મોમડિયાની આઈ ખોડલ બેઠી છે, એ મરવા નહીં દે બાપ. તેથી જુનાગઢના ધણીએ એટલું કીધું કે મારી જુનાની રયતને નોંધારી મેકી અને જો આઈના આશરે જાવ ને તો તો મારી રાજપૂતાઈ લાદે, એમ નામ ન જવાય બાપ. કારણ કે સાહેબ, ગમે એવો મોર હોય ને તો પીસાથી રળિયામણો હોય, એમ રાજા ગમે એવો હોય તો પોતાની રયતથી રળિયામણો હોય.
અને તેથી એ જુનાગઢના સિપાહી એટલું કીધું, મહારાજ જો કદાચ ગળથરે ન જવું હોય તો જૂનાની માલિપા બાળો હાથ નથી, જૂનાનું રાજ વાંધ્યું જાય છે, તમે નવા બીજા એક લગ્ન કરી લ્યો. દોલુભાઈ બનુભાઈ ડાભી પરિવાર 5100 રૂપિયા શિખર નિમિત્તે આપે છે. જોરદાર તાળીથી વધાવી લ્યો. મા ભગવતી જાજુ ખોડલ આપે છે. તેથી જૂનાના ધણી કહેવા માંડ્યા, હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, બાપ જુનાગઢની માલિપા બાળો હાથ નથી, મને ખબર છે, પણ કોને કહું, ક્યાં જાવ? અને આટલી ઉંમરે જૂનાની માલિપા બાળો હાથ નથી, મને ખબર છે, પણ આટલી ઉંમરે કદાચ તમે એમ કહો છો કે બીજા લગ્ન કરી લ્યો, જૂનાની માલિપા જો કદાચ રાજનો વારસદાર થઈ જાય ને તો જુનાગઢની ગાદીનો એ દીવો જલતો રહે, પણ ક્યાં જાવ, કોને કહું? રણજીતસિંહ પોપટભાઈ મોરી પરિવાર શિખર નિમિત્તે 5100 રૂપિયા આપે. જોરદાર તાળીથી વધાવી લ્યો. માં ભગવતી ખોડલ જાજુ આપે છે. ઘનશ્યામસિંહ બળવંતસિંહ મોરી પરિવાર શિખર નિમિત્તે 5100 રૂપિયા આપે, એને પણ જોરદાર તાળીથી વધાવી લ્યો. વાહ વાહ ખોડલ વાહ. ક્યાં જાઓ, કોને કહો? અને આટલી ઉંમરે કોઈ રાજપૂત એની દીકરીના લગ્ન મારી હારે કરી દે એવું હું માનું કેમ બાપ? તેથી જુનાગઢના કામદાર સિપાહી એટલું કીધું કે જૂનાના ધણી, આ બાજુમાં આપણું ધારી નગર રહ્યું ને, ધારી નગરની માલિપા પરમારના દીકરી, નામ જેનું સોમલ દેશે, ઘડિયા લગ્ન ને ઘડિયા તોરણ લે આવડી રાજકન્યા છે. અને જૂનાના ધણી જો તમે કહેતા હોય, જૂનાના ધણી જો તમારો હુકમ હોય ને બાપ, તો અમે ગુપ્ત રસ્તેથી ધારીની માલિપા જઈને ધારીના પરમારને કાને વાત નાખીએ. અને જો ધારીના પરમાર હા ભણે ને તો મરતા પહેલા એકવાર રાજનો વારસદાર જૂનાની માલિપા થઈ જાય બાપ. મારો જૂનાનો ધણી કે બધા જાઓ બાપ, જાઓ બાપ, જાઓ બાપ, જાઓ બાપ, જાઓ બાપ. મારા જૂનાના ધણીનો હુકમ છે, જાઓ સાહેબ. જો અત્યારે જૂનાનો આવો માઠો દિવસ છે અને માઠી વેળા છે, અને આવા સમયે જો કોઈ રાજપૂત મારી સામે, મારા જૂનાની સામે મીટ માંડે અને જો એના દીકરી મારા જુનાગઢની માલિપા આપે ને, તો જાવ જઈ અને કોઈ ધારીની માલિપા પરમારુને વાત કરો સાહેબ. જૂનાની માલિપાથી સિપાહીઓ હાલી નીકળ્યા. આવડા જૂનાના સિપાહીઓ આવ્યા ધારીની માલિપા. ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? ગરવા ગઢીના જૂનાની માલિપાથી 5 સિપાહીઓ ગુપ્ત માર્ગેથી નીકળ્યા. ધીમે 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 સોલંકીની કોઈ ફોજને ખબર ન પડે એમ ધારીની માલિપા આવીને પરમાર ડાયરોની માલિપા કાવા કહુંબા પી, ચા પાણી પી અને ધારીના પરમારુના કાને વાત નાખી જુનાગઢની માલિપા આવ્યા છે, જુનાગઢના ધણીનો હુકમ છે. અત્યારે જુનાગઢ ફરતા તો ઉપરકોટના ગઢના કાંગરાને સિદ્ધરાજ સોલંકીની ફોજે ઘેરી લીધા છે. અને જુનાની માલિપા જુનાના ધણીને બાળો હાથ નથી, પણ જો તમારી દીકરી સોમલદે પરમારનું માંગુ લઈને આવ્યા છે, જો સોમલદેના પીળા હાથ તમારા જુનાના ધણી હારે કરી દ્યો ને, તો જુનાગઢની ગાદીનો કદાચ વારસદાર જો ત્રિલોકના નાથને ભગવતી ભેળિયા વાળીઓ આપી દે ને, તો જુનાગઢના રાજનો દીવો જલતો રહે, નગર ઉપરકોટની માલિપા કાળું અંધારું થઈ જાય છે. આવડા ધારીના પરમારું મનમાં વિચાર કરે, આવડા ધારીના પરમાર dayro મનમાં વિચાર કરે, ગમે ની આપણે નાતમાં દીકરી તો દેવી જ છે, પણ જો જૂનાના ધણિયારે આપણી દીકરીના મંગળ ચાર ફેરા ફેરવી દઈને જો એમાંય કદાચ ભગવતીને વાત રાખવી હોય અને જો જૂનાની માલિકા કદાચ રાજનો વારસદાર થઈ જાય ને, તો જુનાગઢની અને આપણા ધારીની બેયની વાહવાહ થઈ જાય. જુનાગઢની માલિબાથી આવેલા સિપાહીઓની હારે હોમલદેવ પરમારના ઘડિયા લગ્નને ઘડિયા તોરણ લીધા. જુનાગઢના સિપાહીઓને કીધું કે જુનાગઢના ધણીને કહેજો વેલાહાર જાડેરી જાન લઈ અને ધારીની માલિપા પધારે. એ આટલી વાત લઈ અને જુનાગઢના સિપાહીઓ ગુપ્ત રસ્તેથી પાછા જુનાગઢની માલિપા આવ્યા. સાહેબ, એક બાજુ ઉપરકોટ ફરતા સોલંકીની ફોજ લાગી ગઈ છે, તોપોના મોરસા મંડાઈ ગયા છે. આવી દુશ્મના વટની વચ્ચે જુનાગઢના ધણીના આંગણી માથે પીઠીઓ ચોળાઈ ગઈ છે. કોઈને ખબર ન પડે એમ ગુપ્ત રસ્તેથી 5-15 માણસોને લઈને જૂનાનો ધણી તેથી ધારીની માલિપા એ લીલા તોરણ સોરીના ચાર ફેરા ફરવા માટે મારો જૂનાનો ધણી નીકળ્યા. સાહેબ, પરમાર ડાયરાની આંગણાની માલિપા જૂનાના ધણીને ચાર ફેરા ફેરવીને જાનની જેને વિદાય આપી સાહેબ. પણ વેલડાની માલિપા બાજુમાં એક દાસીને લઈને હોમલદેવ પરમાર જેથી ધારીની માલિપાથી ગામના સીમાડાની માથે નીકળ્યા, ગળદરાના ઘાટ માથે મારી મોમડિયાની આઈ ખોડિયારનો નેજો જોયો હો બાપ. આ ખોડલ, આ ખોડલ, આ ખોડલ, મા મા મારી ગળધરાના ઘાટની દેવી. અને ઈ હોમલદે પરમાર તેથી મારી આઈ ખોડિયારને શું કે એ ધરાવાળી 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 ખોડલમાં ધરાવાળી. જંગમાં જીત દે મા ભવાની મારી, જંગમાં જીત દે મા ભવાની મારી, જંગમાં જીત દે મા ભવાની. બોલો ખોડલ માતની જય, પંચના દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.